અમે આજે પાવી જેતપુર ગામમાંથી uccની રેલી નીકાળેલી છે. તેની અંદર બાળકોથી લઈને બુઝુર્ગો સુધીના બધા જોડાયેલા છે અને અમે એનો સખત રીતે વિરોધ કરીએ છીએ, જેનો અમને વિરોધ છે અને અમારા ઇસ્લામી કાયદા જે પહેલેથી ચાલી રહ્યા છે તેના માટે અમે ખુશ છે. બસ, મેં આટલું કહેવા માંગુ છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. મારું નામ આશિયા ખત્રી મોહમ્મદ અલી.
પાવી જેતપુરમાં આજ રોજ મુસ્લિમ સમાજ દ્વારા ucc અને વકફ બિલનો વિરોધ કરવા માટે પાવી જેતપુર તમામ મુસ્લિમ બિરાદારો અને મુસ્લિમ મહિલાઓ દ્વારા રેલી કાઢી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો અને ત્યારબાદ રતનપુર મામતદાર શ્રીની કચેરી પહોંચી આવેદનપત્ર આપવામાં આવ્યો. રિપોર્ટર ફારૂક ખત્રી.
ખાલી આમ દેખાવ.
હા, એ આ સાઈડની પટ્ટી જ અડવા દે. એ લોકો ઇધર બીચ में ले.
હાલની અંદર કેન્દ્ર સરકાર એ વકફ બિલ એમેન્ડમેન્ટ કર્યો છે અને એની અંદર શું છે કે અમને નુકસાન છે અને એની અંદર શું છે કે ગેરકાયદેસર નિયમો છે જે અમને એક્સેપ્ટ નથી અને એનો વિરુદ્ધ રૂપે અમે લોકો આવેદનપત્ર આપી રહ્યા છે. ત્યાર પછી ucc કાયદો હાલમાં સરકાર લાવી રહી છે. ucc કાયદો જે સમાન સિવિલ કોડ છે અને જે સમાન સિવિલ કોડ જે લાવી રહી છે એ બંધારણના વિરુદ્ધ છે. બંધારણની જે કલમ છે 14, 16, 25 અને 29 છે, એમાં એનો ભંગ થાય છે. અને એની અંદર શું છે કે અમારી સુન્નત અને શરીયત પ્રમાણે ચાલવાનું છે, એ અમારી સુન્નત અને શરીયત પ્રમાણે ચાલવા દેવા નહીં માગતા અને એ લોકો સમાન સિવિલ કોડ લાવીને અમને બીજા બીજા તરીકા પ્રમાણે ચાલવામાં એ લોકો અમને ફોર્સ કરે. આપણે શું છે કે ભાઈ, આખા પાવી જેતપુર તાલુકાના જે મુસ્લિમ સમાજના લોકો છે, આજે અહીંયા આગળ જેતપુર પાવી મુકામે એક મૌન રેલી કાઢી, મસ્જિદથી તીન બત્તી લઈને, બસ સ્ટેન્ડ લઈને અને એપીએમસી માર્કેટ લઈને ચાલતા ચાલતા મૌન રેલી કાઢી અને ત્યાર પછી બધા જે જેન્ટ્સ ખરા એ જેતપુર પાવી મામલતદાર કચેરીની અંદર આવેદનપત્ર માટે આ બધા ભેગા થઈને આવ્યા. હાલની અંદર આપણે જેતપુર પાવી મામલતદાર કચેરીની અંદર આવેદનપત્ર આપી દીધું છે. એની અંદર આપણી માંગણી એક છે કે હાલની અંદર જે કેન્દ્ર સરકાર છે એ કેન્દ્ર સરકારે વકફ બિલ એમેન્ડની અંદર સુધારો કર્યો અને એ બિલ પાસ કરી દીધું છે. હવે એ બિલ જે પાસ કર્યું છે એમાંથી કોઈ બી પબ્લિકને ફાયદો થવાનો નથી, પરંતુ એક વસ્તુ બે સરાસર બધાને નુકસાન થવાનું છે, એટલે એના માટે આપણે વિરોધ કરી રહ્યા છે. કારણ કે જો આવશે તેનાથી ફાયદો થવાનો નથી, નથી સરકારને ફાયદો થવાનો નથી, આમ પબ્લિકને ફાયદો નથી, કોઈ ગરીબ પબ્લિકને ફાયદો થવાનો, અને એટલે એનો આપણે વિરોધ કરી રહ્યા છે. ત્યાર પછી હાલની મિનિટ હાલની અંદર કે ભાઈ કેન્દ્ર સરકાર ucc બિલ લાવવાનો પ્રયત્ન કરી રહી છે અને ucc બિલ માટે લાવવા માટે તમામ પ્રયત્નો કરી રહી છે. હવે એનો બી આપણે વિરોધ કરી રહ્યા છે, કારણ કે ucc બિલ લાવશે તો એની અંદર બંધારણની જે કલમો છે 14, 16 છે, 25, 29 છે, એની અંદર ભંગ છે. આ બંધારણની અંદર 14 કલમ છે, 16 કલમ છે, એને દરેક મજહબને પોતાના મજહબ પ્રમાણે ચાલવા માટે સ્વતંત્રતા આપવામાં આવી છે. પરંતુ હાલની કેન્દ્ર સરકાર છે એ આપણા મજહબથી, આપણા જે લો એન્ડ રૂલ્સ છે ઇસ્લામના, એનાથી આપણને રોકી રહી છે અને એનાથી આપણું નુકસાન થવાનું છે. અલ્લાહ પાકે આપણા માટે સુન્નત અને શરીયત ઉતારી છે કુરાન શરીફની અંદર અને આપણા નબી મોહમ્મદ મુસ્તફા સાહેબના જરીએ આપણું શું છે, સુન્નત અને શરીયત બતાવવામાં આવી છે કે માણસ કઈ રીતે જિંદગી ગુજારે અને એના માણસ કે ભાઈ કોઈ ઓફ થઈ ગયો તો એની જે વિરાસતની અંદર કઈ રીતે વહેંચણ થાય એ તમામ તરીકા બતાવેલા છે. પરંતુ હાલની જે કેન્દ્ર સરકાર છે એ સમાન સિવિલ કોડ લાવીને આપણા ઇસ્લામના તરીકે આપણે બાજુ પર મિલ દેવાના, સમાન સિવિલ કોડ મુજબ આપણે ચાલવા માટે ફોર્સ કરી રહી છે, એનો આપણે વિરોધ કરી રહ્યા છે. એમાં બંધારણનો બી શું છે ભાઈ ભંગ થાય છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે એક મહેનત કરીને આપણા દેશ માટે જે એક બંધારણ બનાવ્યું હતું એમાં એમનો ભંગ થાય છે અને એમાં એમનું અપમાન છે. જેથી કરીને આ બધું આપણે શું છે કે આપણે એને સહન નહીં કરીએ અને we will not accept it. અને એના માટે પણ શું છે કે એનો વિરોધ કરવા માટે હાલની મિનિટ આજે અહીંયા આપણે બધા અહીંયા આગળ આવેદનપત્ર માટે આવેલા અને આવેદનપત્ર આપવામાં આપણે આપી દીધું છે.
ઓકે, આપનું નામ?
ઓકે.
ના.
બિલાલભાઈ, એક મિનિટ.
સ્ટાર્ટ.
આજ રોજ સમગ્ર પાવી જેતપુર મુસ્લિમ સમાજ રેલીના સ્વરૂપમાં ભેગા થઈ અને નુરાની મસ્જિદેથી રેલી કાઢી અને રતનપુર મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. વકફ બિલ અને uccનો જે કાયદો સરકારે બહુ ખોટી રીતના લાદી દીધો છે અમારી ઉપર, તેનું અમે સખ્ત વિરોધના સ્વરૂપે એક આવેદનપત્ર આપવા માટે મામલતદાર સાહેબને આવ્યા છે અને અમે આપી પણ દીધું છે. અને દેશની સમગ્ર જનતાને મારો એક આ મીડિયાના માધ્યમથી મેસેજ છે કે સરકારની ઉપર એક મોટામાં મોટા સવાલો ઊભા થાય છે, એના માટે લોકોને ગુમરાહ કરવા માટે અને બીજા માર્ગે દોરવા માટે, એમનો મગજ ડાયવર્ટ કરવા માટે આ લોકો હાલની જે મોજૂદા સરકાર છે તે અમુક આવા યુટર્નો લઈ આવે છે કે લોકો પેટ્રોલ ડીઝલના ભાવોથી અને બીજા જે કોઈ મોટા મોટા એમની ઉપર આક્ષેપો થઈ રહેલા છે એને હટાવવા માટે, એને ભૂલાવવા માટે, આ લોકોને મગજ ડાયવર્ટ કરવા માટે એક ષડયંત્ર રચી રહી છે એવું મને લાગી રહ્યું છે. એના માટે દરેક જનતાને મારું, દરેક દરેક કોમની જનતાને મારે એ કહેવું છે કે ભાઈ, વાતોમાં ના આવશો આવી રીતના અને ખોટી રીતના આવું કોઈ પણ સહન કરી લેવામાં આવશે નહીં. અને તમે જો આવા ઝડપી નિર્ણયો લેવા માંગો છો એ તમે ખોટી રીતના આવા ઝડપી નિર્ણયો ના લેશો. અને મુસ્લિમ સમાજે તમને આઝાદીથી લગાવીને આજ દિન સુધી બધી રીતના જોડે અડીખમ ઊભા રહ્યા છે અને આ આઝાદીની અંદર બી અમારો બહુ મોટો સિંહ ફાળો છે, ઇતિહાસ ગવાહ છે. અત્યાર સુધી બધા કેટલી સરકારો બદલાઈ, કેટલી સંતલતો બદલાઈ, તેમણે કોઈ આવા કોઈ નિર્ણયો ઝડપી લીધા નથી. અને અમારે આવી એક રિક્વેસ્ટ છે કે ભાઈ, તમે પણ આવા કોઈ નિર્ણયો ના લેશો અને દેશને શાંતિપૂર્વક જીવવા દો અને એને કોઈ પણ જાતનું દખલઅંદાજી ના કરશો અને દેશનો માહોલ બગાડવાની કોશિશ ના કરશો. ઓકે.
આપણું નામ?
બિલાલ કુરેશી, સામાજિક કાર્યકર્તા, મુસ્લિમ સમાજ.